જય મહાદેવ, જય મમાઈમાં.
જય મોમાઈમાં.
તો અમે જઈએ છીએ જાંબુડા ખાવા.
અને ઈ જાંબુડા ખાવા.
તો હા મિત્રો, તમે અમારા વ્લોગમાં બન્યા રહેજો. તો અમે જાંબુડા ખાવા જઈએ ને તમને આખો વીડિયો બતાવીશું. તો અમે જાંબુડા ખાવા પહોંચી જાય છીએ. જાંબુડા કઈ બહુ આ ખાસ ખાસ દેખાતા નથી, પણ આમાં ગોતી ગોતીને થોડાક જાંબુડા આપણે પાકલ પાકલ લઈ જઈશું. તમે જોવો એમ આખો જાંબુડો પાણી વગરનો થોડાક ઓછા જાંબુડા આવ્યા છે અને થોડાક ઝીણ ઝીણા છે, તોય જાંબુડા તો ગોતવા જ પડશે. જો આ લૂમમાં કેટલા જાંબુડા છે, આવા કોક કોક જાંબુડા આવ્યા છે. તો હવે આપણે જાંબુડાના ઉપર ચડીશું અને જાંબુડા ઉતારીશું. જાંબુડા ઉપર ચડવાનો પ્રયાસ કરવો પડશે. તો બધાને કેમ છો એટલે સીતારામ. તો હાલો જાંબુડા પર ચડવી. તો માંડ માંડ આ જાંબુડા ઉપર ચડ્યા છે. એક હજી ત્યાં ટીંગાય છે, એક અહીં વાંકો વાંકો તોડે છે. તે જાંબુડા વીણું છું, થોડાક તોડ્યા છે ને તોડવા.
જાંબુડા ખાવા.
હજી જો જાંબુડાની તો લટો લૂમ આવી છે, તો થોડાક જાંબુડા તોડી લેવી એમી છે ને લુમખા. તો જાંબુડા ઉતારવામાં બહુ ધ્યાન રાખવું પડે એમ છે. અહીંયા બેઠું છે મોટું ભમરા મધ, આનો સાળો લીધો હોય ને તો જિંદગી ફેલ કરી નાખે. અમારા આ ભાઈ ઉતારે જાંબુડા. ઘર હાટું લઈ જવા છે ને,
ખાવા ખાવા ઘર હાટું નહીં, મારે ખાવા.
ઘર હાટું. તો આ જાંબુડા માલિક આવી જાય તો
તો ભલા આવે તો હું ભાગી જાઉં છું ભાઈ, ત્યાંથી મારું હેઠે આમ ઝૂકવો.
આપડા કે ઘરના જાંબુડા નથી હો.
હા, તો જાંબુડા ખાવા.
આ ટેણી તે આમ નાની એવી છે, પણ આમ તો જાંબુડા બાવળીઓ ને જાંબુડા વચ્ચે થઈ ન્યાયથી મળ્યું ખીસા ભરવા. કોકના જાંબુડા છે એટલે હો. તો બહુ પવન હતો એટલે હું તો હેઠે ઉતરી ગયો થોડાક જાંબુડા લઈને. બાકીના અમારા છોકરા ઉતારે છે, એના ખિસ્સા લઈ લેવાના. પેલા મારા હાટ લેતા આવજો જાંબુડા.
એ હા.
હું તો હેઠો ઉતરી ગયો હતો, તો ટેણી જાંબુડા લાવ્યો છે. તો જાંબુડા ખાતા ખાતા અમારે વાળ કપાવવા જવાનું છે. તો અમે વાળ દાઢી કરાવવા જાય છે. નોગણદર પહોંચી ગયા છે એવી, અને વાળ દાઢી થઈ ગયું છે. તો હવે ઘેરે આવીશું. આ છે નોગણવદર, અને હવે રોડે ચડીશું સીધા ઘેરે. તો હવે અમે વાળ દાઢી કરાવીને ઘેરે આવીએ ને તો હાર્દિક કહે કે હાલો કાનાભાઈ વીડિયો ઉતારવા જઈએ, થોડાક શોર્ટ વીડિયો ઉતારી કોમેડી. તો હવે અમે શોર્ટ વીડિયો ઉતારવા આવ્યા છીએ. તો જાવ છે ને આદુ?
હા, હાલો.